તો કેમ છો મારા વાલા મિત્રો? તમારી માટે બીજી ગેમ લઈને આવી ગયો છું ને ભાઈ. આ કેરેક્ટરનું નામ છે ખેંગારભાઈ. અને ખેંગારભાઈ અત્યારે બનાવી નાખ્યું છે ભાઈ નવું ઘર ને અત્યારે ભાઈ આપણી પાસે ગાડી, સ્કૂટર કે ટ્રેક્ટર વેક્ટર ભાઈ અત્યારે કાંઈ ખેંગારભાઈ પાસે નથી. અને આવું કંઈક ભાઈ ખેંગારભાઈનું ઘર છે. પહેલાં તમને ઘર બતાડી દઉં ભાઈ, જોઈ શકો છો ભાઈ, આવું કંઈક ઘર છે. અને હવે ભાઈ આજે સુખનો સુરત ભાઈ ખેંગારભાઈનો ઉગવાનો છે ભાઈ, તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. આજે ખેંગારભાઈ જવાનું છે સ્કોર્પિયો લેવા, તો નીકળતા થઈ ભાઈ. અત્યારે તો ભાઈ હાલીને જ જવું પડશે, પણ ભાઈ હાલીને જવું પડશે કારણ કે અત્યારે છે નહીં ભાઈ આપણી પાસે હોન્ડા બોન્ડા કાંઈ. તો હવે જઈએ હાલીને ભાઈ, પોગતા થઈ ભાઈ આપણે આપણા શોરૂમે, તો અહીંયા જઈને તમને મળીએ. તો હવે પોગતા થઈ ભાઈ. તો ભાઈ હાર ભાઈ પહોંચી ગયા છે ભાઈ, જોઈ શકો છો આ કંઈક આવો શોરૂમ છે અમારા ગામનો, એટલે કે ખેંગારભાઈના ગામનો. અને હવે આપણે જવાનું છે ભાઈ અંદર ને અહીંયા ભાઈ બુક કરાવવાની છે ભાઈ ગાડી, કારણ કે ભાઈ આજે ભાઈ બુક કરાવી નાખી ભાઈ. અને આજે ને આજે ભાઈ ડિલિવરી મળી જશે ભાઈ, કારણ કે ભાઈ ગાડી પડી છે. ટાટા સીઆરઆઈ હતી, આપણે ટાટા સીઆર નથી લેવાની ભાઈ, આપણે મહિન્દ્રા સ્કોર્પિયો લેવાની છે ભાઈ, કારણ કે ખેંગારભાઈની ભાઈ પહેલી પસંદ. અને ભાઈ ઘર બનાવી નાખ્યું છે ને ભાઈ હવે હારભાઈનો સુખનો સુરત પણ ઉગી ગયો. તો હવે ભાઈ આ રે ભાઈ સ્કોર્પિયોને આપણે લઈ લીધી છે ને હવે ભાઈ સ્કોર્પિયો હેઠે ડિલિવરી એરિયામાં વહી ગઈ છે. તો હવે ભાઈ આપણે અહીંયા જવાનું છે હેઠે અને પૈસા બૈસાનું ભાઈ જે છે એ ભાઈ બધું કરી નાખી ભાઈ સીન. તો પેલા ભાઈ જાવી અહીંયા અંદર ને જે ભાઈ પૈસા પૈસાનું છે ભાઈ સીન પતાવતા થાવી. તો ભાઈ આવી ગયો તો આ કાઉન્ટર અહીં ભાઈ લોન બોનનું બધું એપ્લાયમેન્ટ કરી નાખ્યું છે. અને હવે ભાઈ આપણે બધું થઈ ગયું છે ભાઈ કમ્પ્લીટ ને હવે જવાનું છે ભાઈ આપણે ડિલિવરી એરિયામાં. અને અહીંયા જઈને આપણે કરાવવાની છે ભાઈ આપણે ડિલિવરી સ્કોર્પિયોની ભાઈ. તમે જોઈ શકો છો ભાઈ આપણો નવો ભાઈ સ્કોર્પિયો અહીંયા આવી ગયો છે ભાઈ. ઓહો ભાઈ, ખેંગારભાઈનો સ્કોર્પિયો ભાઈ, ખેંગારભાઈ. આ તમારી માટે ભાઈ બીજી નવી ગેમ લાવ્યો છું, આમાં પણ થોડોક ભાઈ સાથ સપોર્ટ બતાડજો હો ભાઈ. અને ભાઈ જોઈ શકો છો ખેંગારભાઈનો નવો ખરેપિયો હો ભાઈ, વાહ ખેંગારભાઈ વાહ, હા ખેંગારભાઈ, હા ખેંગારભાઈ ઓ પણ હવે હા હું ખેંગારભાઈ નવું ઘર બનાવ્યું ને આજે ભાઈ ખેંગારભાઈ નવો ખરેપિયો લઈ લીધો છે. 2 મિનિટ પહેલાં હું તમને ભાઈ ખરેપિયાનું ઇન્ટરિયર બતાડી દઉં, પહેલાં હું બતાડી દઉં, જોઈ શકો છો ભાઈ આવું કાંઈક ખરેપિયાનું ઇન્ટરિયર હતું ને. હવે ભાઈ આપણે ખરેપિયો લઈને જવાનું છે ઘરે, કારણ કે ભાઈ આપણે નવો ભાઈ ખરેપિયો લઈ લીધો છે, તો ઘરે સાંડલા બાંડલા ભાઈ કરાવશું ભાઈ. અને ભાઈ ખેંગારભાઈનો સ્કોર્પિયો હાલે જુઓ તમે ભાઈ. અને હવે ભાઈ વાળી લેવી ભાઈ અહીંથી ભાઈ ખરેપિયોને આપણે પહોંચી ગયા હતા ભાઈ ઘરે ને ભાઈ આવું કાંઈ ઘર છે આપણું ભાઈ, નવું ઘર છે. ઘર પણ હું તમને અંદરથી ભાઈ બતાડું પહેલાં, પણ આપણે ભાઈ બહારથી હજી અંદર તો ભાઈ કાંઈ કર્યું નથી ભાઈ. આવું કંઈક આપણું ઘર હતું ને ભાઈ આપણે આપણો ખરેપિયો લગાડી દેવી પહેલાં સાઈડમાં, અને પછી ભાઈ તમને ડ્રોનથી આખું આપણું ઘરને આખો વ્યૂ બતાડું ભાઈ તમને. અને આવું કંઈક ભાઈ ખેંગારભાઈ કંઈક જોઈ શકો ઉતરી ગયા છે હવે ભાઈ ખેંગારભાઈ.
અને હવે તમને બતાડી દો ભાઈ આખો વ્યૂ ભાઈ. ઓહો ભાઈ, ઓહો ભાઈ, ખેંગારભાઈનો આખો ઘરનો વ્યૂ ભાઈ તમે જુઓ ભાઈ, કેવો લાગે છે ભાઈ, જરાક કમેન્ટમાં જણાવી દીજો ભાઈ. ના ગેમ તમને ગમતી હોય તો ભાઈ કહી દીજો, તો આપણે આના વિડીયો ભાઈ લાતા રહીશું. ઓલી ગેમના તો વિડીયો ચાલુ જ રહેશે, પણ આ ગેમના પણ આપણી વિડીયો ચાલુ રહેશે. તો કેવી આ ગેમ લાગે છે જરા કમેન્ટ કરજો ને ભાઈ. હવે જઈ ભાઈ આપણે અહીંયા આપણે તમને પેલા ઘર બતાડી દઉં, તમે જોઈ શકો છો. આપણે અંદર હજી કાંઈ કર્યું નથી. હવે જઈએ આપણે ઉપલા માળે, ત્યાં આપણે ધાબુ બાબુ તમને બતાડી દઉં ને આખા ગામનો વ્યૂ ઉપરથી બતાતો હશે તો તમને બતાડી દઈશ. લગભગ તો ભાઈ બતાતો જ હોય ને, જોઈ શકો છો આવું કાંઈ ઘર બને છે આપણું. હજી બની ગયું છે આમ બહારથી કલર બલર તો ભાઈ બધું કમ્પ્લીટ છે, ખાલી હવે ઓલું કમ્પ્લીટ કરાવવાનું છે અંદર. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા હા ખેંગારભાઈને સાથ સપોર્ટ આપતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગેમ કેવી લાગી જરાક કોમેન્ટમાં હા કહી દીજો, તો આપણે આના પણ વિડીયો લાવતા રહીશું. તો મળીએ બીજા વિડીયોમાં.